ચાલો, જય Swaminarayan, જય Swaminarayan.
જય Swaminarayan.
ક્યાં પહોંચી ગયા?
અંભેટા.
Very good.
Olpad તાલુકાનું અંભેટા ગામ દશાબ્દી મહોત્સવ નિમિત્તે.
જય Swaminarayan એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો આજે જો અમે બીજા એક દશાબ્દી મહોત્સવમાં આવ્યા છીએ. સમૈયા જેવું છે અહીંયા. પહેલાં અમે હરિયાણા ગામનો એક વિડીયો મૂક્યો છે, એવું જો અહીંયા એક અંભેટા ગામ છે, અંભેટા ગામ છે. તો ત્યાં અમે આજે સમૈયામાં આવ્યા છીએ. તો ચાલો તમને બતાવીશું કે અંભેટામાં શું શું છે, બરાબર? જો આ રીતે પહોંચી ગયા છીએ હવે અમે.
મંદિર દર્શન કરતા છો? મંદિર ક્યાં? મંદિરનું છે, મંદિરનું.
તો આ રીતે અંભેટા વાળાએ સરસ મજાનો એન્ટ્રી ગેટ બનાવેલો છે. ઊભા રહેજો. પાછું છે ને લાઇટ એન્ડ સાઉન્ડ શો છે. લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં અમે આવ્યા છીએ.
જવું જોઈએ.
તમને બતાવશું અહીંયા કેવો કેવો નજારો છે. જોતા તો બહુ સુંદર લાગી જશે. જો.
મંદિર હે ક્યાં? અહીંયા કઈ મંદિર?
તો સરસ મજાનો.
અહીંયા છે.
આજે લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવા માટે આવ્યા છે. અહીંયા અલગ અલગ દિવસોમાં અલગ અલગ પ્રોગ્રામ ગોઠવેલા હતા. લાઇટ એન્ડ સાઉન્ડ શો જોઈશું આપણે. એટલું સુંદર મજાનું ડેકોરેશન છે અહીંયા, જો તમે.
પપ્પા, આગળ નથી જવું?
બહુ સરસ મહેનત કરી છે.
ભાગવાની લસણ.
હા.
ખાસ પ્રદર્શન જોયું છે.
આ લાઇટિંગ શો ને બધું સરસ મજાનું ચાલુ થાય ને પેલા થોડાક પ્રદર્શન છે, તો આપણે પ્રદર્શન જોઈ લઈએ. આ બાજુ પ્રદર્શન છે, તો ચાલો જોઈએ પ્રદર્શન. અહીંયા પેલું પ્રદર્શન છે જીવન પરિવર્તન ગાથા પ્રદર્શન, સુરત ગ્રામ્ય શાસ્ત્ર મંદિર અને સંત. અહીંયાથી એન્ટ્રી છે. ગ્રામ્યનું સરસ મજાનું પ્રદર્શનમાં સૌથી પહેલો ગ્રામ્યનું જે ઘરેણું છે એ પશુધન. અહીંયા ગાય મૂકેલી છે, લખેલું છે દૂધની રેલમ છે. અડાય અડવું હોય તો.
કુસંગનું ઝાડ છે જો.
જો 1985 પહેલા આવું હતું, દરિયો, દારૂ અને દૂધ, અને આવા બધા ગ્રામ્યની, આવી ગ્રામ્યની બધી પરિસ્થિતિ હતી, બરાબર ને?
1985 પહેલા આવું હતું જો, આ બધા વ્યસનો હતા ગામમાં.
હા, 1985 પહેલા સુરત ગ્રામ્યના જે ગામ છે, વેમ, વિષય, કુસંગ,
દારૂ,
તમને ખબર હે કયું દારૂ હે આમાં?
વ્યસન, દુરાચાર, અંધશ્રદ્ધા.
તમને ખબર હે આમાં દારૂ કયું હે?
કયું?
કોટલી પડી દારૂ.
હા, બધા અલગ અલગ વ્યસનો છે, વિષયો, દુરાચાર, અંધશ્રદ્ધા. આવું ગામ હતું. અને સંત અને ધર્મ શું કરી શકે છે?
મંદિર થતા એક મંદિર થતા એક પરિવર્તન આવ્યું ગામ.
હા, મંદિર થતા પરિવર્તન આવ્યું હોય, શું કરી શકે છે એ અત્યારે જોઈ શકીએ છીએ.
મેરા પાવ છીન લિયા.
ઓલપાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર.
આ રીતે બધું પ્રવચન છે, સોરી પ્રદર્શન. રહેતા હતા ઝૂંપડામાં.
દારૂનો અડ્ડો.
અચ્છા, આ દારૂની પ્રોસેસ છે ને, જો એમ કે છે કે આવા ઝૂંપડામાં રહેતા હતા અને આ એક એમનો રોજગાર હતો, બરાબર ને? દારૂના ચમક છોલા
માછલીઓ
પ્રોસેસ છે દારૂની. આવું કરતા હતા અહીંયા.
મમ્મી, માછલીઓ.
દાલ મડોલ.
એ લોકોનું પરિવર્તન કેવી રીતે આવ્યું એ બતાવશે છે.
માછલીઓ.
અને જો દરિયાની ડાલમ ઢોલ, એટલે કે દારૂનો બિઝનેસ ને મચ્છીનો બિઝનેસ, માછલા પકડવાના દરિયામાંથી ને વેચવાના.
લાઇટિંગ ડેકોરેશન.
પછી આવી એમની પરિસ્થિતિ વચ્ચે ઉગ્યો રે સોનાનો સૂરજ, એટલે કે અહીંયા હા, Pramukh Swami મહારાજ આ
સ્વામી બાપા પધાર્યા એટલે.
અમુક આમાં કરતા હતા.
ગામમાં પધરામણી કરે છે અને લાખો હરિભક્તોને સત્સંગી કરે છે અહીંયા. જો ત્યારબાદ શું થયું?
બાપા કાઢેલા.
એક સંત જીવનમાં આવે પછી શું થાય? સંસ્કાર, સત્પુરુષ, સત્સંગ. જો અહીંયા Pramukh Swami મહારાજ પધાર્યા હતા એની ઝલક બતાવી છે કે આ રીતે Pramukh Swami મહારાજ અંભેટામાં પધારેલા એમ. ત્યારબાદ ગામમાં સત્સંગ પ્રવૃત્તિઓ ચાલુ થઈ, મહિલા પ્રવૃત્તિઓ, યુવા પ્રવૃત્તિઓ, આટલા આટલા મંડળ બની ગયા છે અહીંયા જો.
ગ્રામ્ય મનના કુલ 116 મંડળો છે.
આ મંડળો છે, આટલા આટલા કાર્યકરો અત્યારે છે આ ગ્રામ્યમાં.
મહિલા યુવા પ્રવૃત્તિ. બાપાએ બધાને નિયમ આપ્યા એના ભવિષ્ય સત્સંગના નિયમો.
આગળ જોયું એ પ્રમાણે કુસંગ ને એ બધું હતું, એમાંથી મુક્ત કર્યા અને નિયમો આપ્યા, સત્સંગી કર્યા, સદાચાર શીખવાડ્યો. આ બધું એમનામાં જીવન આખું બદલી નાખ્યું. યુવતી પ્રવૃત્તિ, બાળ પ્રવૃત્તિ, બાલિકા પ્રવૃત્તિ.
નિયમોથી જે સંતો બન્યા.
અચ્છા, આ વિસ્તારના સંતો બન્યા એમ. જો આ ગ્રામ્ય વિસ્તારમાં જો આટલા તો કુલ સંતો બન્યા, જોઈ શકો છો તમે. ઘનશ્યામ જીવનદાસ
આપણા સુરત ગ્રામ્યમાં 19 મંદિરો છે.
સુરત ગ્રામ્યમાં 19 મંદિરો છે.
આજે એક ભગવાન અને સદગુરુની કૃપા થાય ને તો આટલું પરિવર્તન થાય. ઝૂંપડામાંથી મકાનમાં આવી વસ્યા અને આટલું ગામ લોકોમાં પરિવર્તન આવ્યું અને અહીંયા પ્રદર્શન પૂરું થયું અને અહીંયાથી એક્ઝિટ લઈ લીધી અમે.
ચાલો આજે અમે તમને બધાને કરાવે અંભેટા ગામના મંદિરના દર્શન. પછી તો આપણે ક્યારેય આવશું આ બાજુ. બધે ગામડા બધા હરખા છે બધા.
ગેટ એવું જ છે. અલે ફોન તો લે.
જો દેખાય.
ધનુર્માસ ચાલે ને.
એમના રમકડા.
જય swaminarayan સર. જય swaminarayan સર. જા.
નીલકંઠ મહારાજ.
નીલકંઠ સરસ મજાના ઉધરાવ્યા છે. ખૂબ સરસ મંદિરે સરસ મજાનું છે. મજા આવી દર્શન કરીને, ખૂબ મજા આવી.
નાનો એવો બગલો.
વાહ.
આ ગામ છે, આ લગભગ 1300-1400 ની વસ્તી વાળું ગામ છે. જો જૂનવાણી મકાન છે, મોટું.
સરસ ગામ. જો લાઇટ એન્ડ સાઉન્ડ શો આજે છે ને શરૂ થવાની વાર હતી, તો કીધું ચાલો અંભેટા મંદિરના દર્શન કરી હવે. તો આ છે અંભેટાનું બીએપીએસ મંદિર.
તો જો અહીંયા આ જે મેઇન આકર્ષણ છે ને આ પ્રોગ્રામનું, એ આ સિનારીઓ છે, જે આ ફ્લાવર્સ છે, અલગ અલગ કલરના ફ્લાવર્સ છે અને સાથે સાથે ફ્લાવર્સ ફરતા રહે છે. તો એકદમ અલગ જ સીન લાગે છે ને એકદમ મસ્ત લાગે છે. તો જો આટલું સુંદર બનાવ્યું છે આ લોકોએ. અને એવી વાત થઈ હતી અમારે, એક ભાઈ સાથે મુલાકાત થઈ હતી એમાં કે નાનું એવડું જ ગામ છે, બહુ ઓછી વસ્તી ધરાવતું, અને એમાં સત્સંગ મંડળ પણ ઘણું મતલબ કે નાનું છે, સત્સંગી પરિવાર ઓછા છે. એ લોકોએ એટલામાં આટલી બધી મહેનત કરી છે અને આટલી બધી એકતા દેખાડી છે, એ ખરેખર ખૂબ જ આવકાર્ય છે, સરાહનીય છે.
તો જો બેગમાં આ બધું, બેગમાં આટલું આ બધું લઈને ગયા હતા.
આમાં કંઈક નવું લાગે છે.
ત્યાં જમવાની વ્યવસ્થા બેસે એવું હતું નહીં, બહુ હરખું હતું, પણ અમને આ યોગ્ય ન લાગ્યું, કારણ કે ત્યાં કોઈ બેસતા નહોતા જમવા. આમાં જે સોસની બોટલ હશે, ડબ્બો હશે. તો ઘરેથી બનાવીને લઈ ગઈ હતી આલુ પરાઠા.
છોસ.
આલુ પરાઠા છે, પછી આમાં જામફળનું જ્યુસ છે ને પાણી ને સોસ ને છાશ ને બધું લઈને ગયા હતા.
આ તૈયાર હે આ.
તો ચાલો હવે તૂટી પડીએ, ઉજાણી કરીએ.
ઉજવણી કરે. ચાલે.
આ મારી હાટું તૈયાર થઈ ગયું છે.
શ્રીમદ સદગુણ શાલીનમ ચિદ ચિદ.
જો જામફળનું જ્યુસ ને આલુ પરાઠા સોસ સાથે ઉજાણી. ચાલો, તો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એન્ડિંગ લઈ લઈએ.
લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
શેર, સબસ્ક્રાઇબ.
યસ, તો અમારો આજનો આ સરસ મજાનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય swaminarayan લખજો. આવજો બધા.
જય swaminarayan.
ચાલો આલુ પરાઠા ખાવા.
જય swaminarayan.
જય swaminarayan.